પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં કર્તવ્ય ભવન 3નું કર્યું ઉદ્ઘાટન. આધુનિક સગવડોથી સજ્જ ભવનમાં મહત્વના મંત્રાલયોનું થશે કામકાજ. પ્રધાનમંત્રીએ કહ્યું, કર્તવ્ય ફક્ત બિલ્ડિંગનું નામ નહીં, કરોડો દેશવાસીઓના સપના સાકાર કરવાની છે તપોભૂમિ. અહીંથી જ સાકાર થશે વિકસિત ભારતનું સ્વપ્ન. ઉત્તરાખંડ ધરાલી પ્રાકૃતિક આપત્તિ બાદ જીવન બચાવવાની કવાયત. આર્મી, વાયુસેના, એનડીઆરએફ, સ્થાનિક પ્રશાસન દ્વારા યુદ્ધના ધોરણે રાહત બચાવ કામગીરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક કરી વાત. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અસરગ્રસ્ત વિસ્તારોની લીધી મુલાકાત. વિપક્ષના હંગામા વચ્ચે લોકસભામાં વાણિજ્યિક શિપિંગ બિલ 2025ને લીલી ઝંડી. રાજ્યસભામાં પણ સમુદ્ર દ્વારા કાર્ગો ટ્રાન્સપોર્ટ બિલ પસાર. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા બદલ વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, કોર્ટમાં મામલો પેન્ડિંગ હોવાથી એસઆઈઆર પર ચર્ચા શક્ય નહીં. સૌરાષ્ટ્રના ખેડૂતોને રાજ્ય સરકારની રાહત. વરસાદ ખેંચાતા સૌરાષ્ટ્રના 11 જિલ્લાને સૌની યોજનાનું અપાશે પાણી, તો ખેતીમાં 8ના બદલે 10 કલાક અપાશે વીજળી. રાજ્યની ગ્રાન્ટેડ શૈક્ષણિક સંસ્થાના ફિક્સ પગારના કર્મીઓને 20 દિવસની અપાશે રજા, તો ગ્રાન્ટેડ સંસ્થાના બિન શૈક્ષણિક ફિક્સ પગારના નોન વેકેશનલ કર્મચારીઓને મળશે 15 ખાસ રજાઓ. નિર્ણયથી 1282 કર્મચારીઓને થશે લાભ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન. ઉપરવાસમાં સારા વરસાદને પગલે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પાણીનો 86.10% સંગ્રહ. ખેતી અને પીવાના પાણીની નહીં રહે સમસ્યા. રેપો રેટ 5.5% ઉપર યથાવત રાખતી રિઝર્વ બેંક. નાણાકીય વર્ષ 2025-26 માટે વૃદ્ધિ દર 6.5% રહેવાનું અનુમાન. ફુગાવાનો દર અંદાજે 3.7%થી ઘટાડીને કરાયો 3.1%. રશિયા-યુક્રેન શાંતિ વાટાઘાટો માટે નવી આશા. મોસ્કો પહોંચેલ ડોનાલ્ડ ટ્રમ્પના ખાસ દૂત સ્ટેપન કોકે રાષ્ટ્રપતિ પુતિન સાથે કરી વાતચીત. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાને સંઘર્ષ રોકવા માટે આપી સમયમર્યાદા. ભારે કર અને કઠિન આર્થિક પગલાં લેવાની પણ આપી ચેતવણી.